હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ થયો છે અગિયાર વાગે, કારણ કે આજે થોડુંક શાંતિથી આરામથી કામ કર્યું છે. અને આ પરમેશ્વરી બા જાગતા સુતા છે. ઘડીએ વળીએ એની પાસે આવવું પડે છે, તો ટાઈમ જ નથી રહેતો. એક એક કામ વાઇન્ડ અપ કરી નથી સૂઈ રહેતા કે નથી જાગતા. જાગે તો રહીમાં રાખે તો ઉપાધિ ન હોય, સૂઈ જાય તો કામ થાય, ઉપાધિ ન હોય. પણ જાગતા સુવે ને એટલે એની પાસે ને પાસે રહેવું પડે. યોગી બા આવી ગયા છે આપણે સ્કૂલેથી.
દુજા બુડા મને દે માં દૂધો છો ને તું મને દૂધ દૂધ મને તે દૂધ શું ને માં દૂધ છો ને
હવે મારે ઉપાધિ નહીં, હવે હું નિરાતે રસોઈ કરીશ, કારણ કે એ આવી જાય ને એટલે બે બહેનો જો આવી રીતના રમે, મસ્તી કરે. પરમેશ્વરીબાઈ ફોર્મમાં આવી જાય ને યોગીબાને તોફાન કરવાની મજા આવે. તો આપણે ઉનાળાની સ્પેશિયલ સાલ નાની માએ લઈ દીધી હતી, યુઝ કરવા કાઢી લીધી પરમબા માટે.
મને દૂધ છે ને દૂધ ના માં દૂધ ઓ માં દૂધ માં દૂધ માં દૂધ હ માં દૂધ છે ને માં દૂધ દીદો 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 મારા દીદો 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 એ દીદા મારા પાલા પાલા.
આવા તોફાન ચાલશે. જો છે તોફાન કઈ ઓછા તો છે જ નહીં, બે એકબીજાને માથું ભાંગે એવી છે. કેવી બતાવે છે આને.
યો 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 ચાલુ ચાલુ.
કઈ એકનો હાથ ભાંગી નાખીશ તો આ છોકરીનો બેન.
એ હા હા હાથ ગલું ગલું રાજા જોની ભાઈ જાતી આઈ આઈ નહીં જાય નહીં જાય નહીં જાય નહીં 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 જાય નહીં જાય નહીં જાય
પરમેશ્વરી એને ખચકાવીને પકડીને પાટા મારે.
જાય.
જો પાટા મારશે હમણાં. બહુ યોગી હેરાન કરે ને પહોંચી ન શકે ને એટલે કા વાળ ખેંચે ને કા પાટા મારે. જો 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 જો.
મિસ્ટર.
ગયા છે બે ને પાંચ અને આપણું એઝ યુઝ્યુઅલ કામ. બેનને હિંચકાવીને સુવડાવો, પાછા જાગે, પાછા સુવડાવો. ભગીરથસિંહનો વેઇટ કરી છે કે એ આવે પછી જમશું. તો વાગી ગયા છે અત્યારના સાડા ચાર. એક બાવ સુઈ ગયું છે, જમ્યું નથી. એમને સ્કૂલે સમર ડે હતો તો થાકીને સુઈ ગયું છે. અને બીજું બાવ તો આજ સૂતું જ નથી, ઘડીક વાર સૂયું, જમી લીધું એટલી વાર માંડ. પછી ત્યારનું રમે છે અહીંયા. હા, શું કરસ મારો દીકરો? શું કરે છે પરમેશ્વરી? શું કરે છે?
રાધે રાધે પરમેશ્વરી, રાધે રાધે. હા, સરખું રાધે રાધે. આવો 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 કે તો ફ્રેન્ડ્સને કે આવો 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 કે બોલાવો, ફ્રેન્ડ્સને બોલાવો, આવ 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 કે, આવ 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 કે, આવ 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 આવ. તો આજે પણ અમારે એક ગેસ્ટ આવે તો આવે એવી શક્યતા છે, કન્ફર્મ નથી. જો એ લોકો રાજકોટ જશે તો નહીં આવે, એનું પ્રોગ્રામ એ ગોંડલનો કરશે તો આવશે એવું છે. તો થોડુંક વેઇટિંગ જેવું છે, શું થાય. હજુ આ બેનને રેડી કરવાના છે, આજ નાયા નથી. હા, નાયા નથી બેન, હાથ પગ ધોઈ લીધા છે. હા, પણ આજે કપડાં ગંદા નહોતા પહેર્યા, એમનેમ ફ્રેશ ફ્રેશ કપડાં હતા એટલે ચલાવ્યું છે આજે. હા, કોણ છે? પરમેશ્વરી છે? શું કરે છે? નાનીમાં શું કે પરમ? નાનીમાં શું કરે? હે, શું કે નાનીમાં? એમ કરો એમ કે, જેમાં કરો એમ કે નાનીમાં. આપણી યોગી દીદી ક્યાં ગઈ? યોગી દીદી ક્યાં? આપણી બેન, બેન ક્યાં ગઈ? બેન ક્યાં? તો યોગી બા ઉઠી ગયા છે અને આવી ગયા છે પરમેશ્વરી બા પાસે. હવે બે બહેનોના ખેલ ચાલુ થશે, તો ખેલ જોવા માટે તમે બન્યા રહેજો વિડીયોમાં આગળ. તમને ઘણા બધા નવા નવા વિડીયોમાં ખેલ જોવા મળશે. આજે હું ફ્રી છું તો ટ્રાય કરીશ કે બધા ખેલ એના કેપ્ચર કરું. જો ચાલુ થઈ ગયા. પરમેશ્વરી બાને તો બહુ ખબર પડે છે વિડીયોમાં ને એમાં.
ના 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 જોવાનું આપણે.
<laughs> જોવો જોવો કેવી જોવે, ફેરવી નાખે તો એ બાજુથી આ બાજુ કેમેરાને. તારે ખાવાનું નથી યોગી?
ના,
ધાણીમાં શું પેટ ભરાણું હતું બેન? અને આટલા બધા કેમ ખાઈ ગઈ? પાંચસો અડધી ડબરી પાંચસો હતા, બધાય ખાઈ ગઈ કે કે હંતાડીને રાખ્યા?
ખતમ થઈ ગયા.
બધાય ખાઈ ગઈ એટલા બધા અડધી ડબરી?
હા,
બાપ રે, તને એમ કે મમ્મી છુપાવે જ નહીં, એકાએક ખાઈ જાવ એટલે જ ઘેન ચડ્યું હશે.
કેમ
પરમને શું કામ ઘેન ચડ્યું?
એમ પેલા
પરમને શું કામ ઘેન ચડ્યું તું? પરમને પાંચસો ખવડાવી દેવા કેટલા બધા હુતી રહી. યોગીબાઈ આજે અડધી ડબલી પાંચસો હતી, એવી ચોકલેટ વાળું પાંદની ગોળીઓ આવે, અડધી ડબલી ખાઈ ગયા. હું કે દિવસને છુપાવી છુપાવીને રાખતી હતી કે રોજ એક એક દેવાનું.
નાઈ ફૂડ કલર હોય બ્રાઉન.
બ્રાઉન ફૂડ કલર નો બેટા, ચોકલેટ કોટિંગ હતું.
એ પણ મેં
હા, જો જો પરમને કેટલો ઇન્ટરેસ્ટ છે કેમેરામાં.
એ બ્રાઉન ચોકલેટ, એ બ્રાઉન ચોકલેટ કોડી.
મને એવું લાગે યોગીબાના નામની ચેનલ છે, પણ આમાં આગળ વધશે અમારા પરમેશ્વરી બા. યોગીબાને કેમેરામાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. જો નોટંકી, જો નોટંકી, જો.
એ મારા કાનમાં આવીને બોલી ગઈ મારું.
હગુ ક્યાં? હગુ હગુ ખીજાય છે તને? પરમેશ્વરી બા છે ને યોગેશ્વરી બા ને એમ આપણે એમ કહીને દીદીને બોલાવ એટલે એમ કે હગુ. હા, એમ ક્યાં આપડી હગુ ક્યાં?
એ
હગુન બોલાય, હગુન બોલાવ. ક્યાં હગુ? હગુ કે તો ક્યાં હગુ? હમ ઈ છે. વાલી વાલી કર દે હગુને, હગુન વાલી વાલી કર દે. ક્યાં આપડી હગુ ક્યાં ગઈ? ક્યાં છે? કેમેરામાં યોગી બા દેખાય છે ને એટલે કેમેરા સામે જોવે, બાજુમાં ધ્યાન નથી પડતું.
વચ્ચે
જો ये સિસ્ટર કા લવ, સિસ્ટર લવ, સિસ્ટર લવ. હમાતી નથી તરખોરામાં. પરમેશ્વરી દીકો ક્યાં ગઈ આપણી યોગી?
બા
ક્યાં ગઈ યોગી? ક્યાં?
ક્યાં ગઈ?
યોગીને બોલાવો. યોગી કે તો યોગીને બોલાવો પરમેશ્વરી.
આખું ક્યાં ગઈ તારું આખું?
યોગી એના ગાલે અડે, કિસી કરે ને પરમેશ્વરીને જરાય ન ગમે, એવી ખારી થાય ને મને જરાય ન ગમે. હજી નાની છે ને, ઇન્ફેક્શન થઈ જાય, ગાલે અડવાનું જ નહીં બહુ. બધું સાવરિયા શેઠ, એ સાવરિયા શેઠ, નાખતી નહીં નીચે.
જોરથી નહીં ના.
ના, ધીમેકથી નહીં નહીં, એના હાથ મંજડાઈ જાય. ટબ ભરીને ઢગલો કરી દીધો છે કપડાં સુકવવાનો. અને આ બેન ખાઈ રહ્યા છે ઘૂઘરા. અને આ બેન શું કરી રહ્યા છે? હે, ડાયપી બાયપી પહેરીને હવે પાછું કરી નાખવાનું છે ને તૈયાર કમ્પ્લીટ કપડાં. હા, જંપસૂટ હોય, બટન બંધ કરી દેવાના હવે. હા, મચ્છર નો કરડે હગુને. જોવે છે પિક્ચર અહીંયા, ચીતા ચીતા પિક્ચર આવે છે તો બે બહેનો ચીતા પિક્ચર જોવે છે. તો આપણે આવી ગયા છીએ ડ્રીમલેન્ડમાં જમવા. યોગી બાબા ગયા છે સામે સ્લાઇડ્સમાં, ચકેડીમાં બેસી ગયા, ચકેડી પાછી આવી ગઈ. પરમેશ્વરી બા જોવે છે બર્ડ્સ. કેમ કરે છે દીકા બર્ડ્સ? કેમ કરે છે? કેવું કરે છે બર્ડ્સ? શું કરે છે? ચીચી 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 કરે છે. તો આપણે હોટલમાં જમીન આવી ગયા છીએ. નવા કપલને રોટલો ખવડાવી દીધો અને પરમેશ્વરી બારે થઈ ગઈ બહુ ગરમી. અને કાજલ ફિયા લઈ આવ્યા હતા મસ્ત મસ્ત ફ્રોક. થોડાક દિવસ પહેલા મોટું થતું હતું, આજ પહેરાયું તો ટૂંકું થઈ ગયું. ફ્રોક કાઢ નાખ્યું, ગરમી થતી બંધ થઈ ગઈ. પંખા પાસે બેનને રાખી દીધા તો છાના રહી ગયા. આવું હોય છે નાના બેબીનું. ચાલો, બધાને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye bye.